હલો, કેમ છો બધા? મજામાં ને? આજે તો સવાર સવારમાં હે મેં હેર વોશ કર્યા અને પછી બનાવ્યું વ્યોમ માટે ગરમા ગરમ ચણાના લોટનું પુડલું, અને એ પણ અજમા નાખીને દેશી ગાયના ઘીમાં શેકીને. એ પુડલું વ્યોમે ભગવાનને ધરાવ્યું ને પછી એણે પણ ખાધું. ત્યારબાદ મેં વાળ સૂકવવા લાગ્યા અને હવે તો ટાઈમ થઈ ગયો છે રસોઈનો, એટલે મારે તો આજે ફ્લાવરનું સબ્જી બનાવવાનું હતું તો હું માર્કેટ જતી રહી અને ત્યાંથી મેં ફ્લાવર લઈ લીધું અને પછી રસોઈ બનાવીને બધે જમી લીધું, એટલે અમે ફ્રી થઈ ગયા છીએ. ત્યારે મને કબાટમાં કપડાં ગોઠવતા એક વસ્તુ મળી આવી. શું હશે વિચારો તો, થોડુંક લાંબુ વિચારો. આલ્બમ મળ્યો છે અને એ ક્યાંનો ખબર? અગિયાર બારમાં હોસ્ટેલમાં હતા ને એ હોસ્ટેલનો આલ્બમ મળ્યો છે. અદ્ભુત અને આનંદની યાદો છે એમાં તો. અમારી હોસ્ટેલના દિવસો એટલે કેવા દિવસો ખબર? ગોલ્ડન ડે નહીં, પ્લેટિનમ ડે નહીં, પણ કોહિનૂર ડે કહેવાય. હું જ્યારે હું હોસ્ટેલમાં હતી ને ત્યારના ફોટા અને ત્યાં હોસ્ટેલમાંથી આપણે ટૂરમાં ગયા હોય ને એ ફોટા એમાં છે. એ ફોટા જોઈને તો મારું દિલ આજે ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. હા, વધારે બોલવા માટે મારી પાસે કોઈ શબ્દો નથી, કારણ કે મન એકદમ આનંદિત બની ગયું છે. આલ્બમ જોઈને તો હું સૌ ફ્રેશ જ થઈ ગઈ છું. જો હવે વીડિયો જોયો જ છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.